રાધે રાધે. ઓગણત્રીસ જૂન બે હજાર પચીસને રવિવારનું દૈનિક રાશિફળ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રિય દર્શક મિત્રો, Bhavi Darshan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના શુભ રવિવારના દૈનિક રાશિફળ સાથે હું હાજર છું. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારા માટે કેવો રહેશે અને તમારા જીવનમાં શું નવા રંગો પૂરશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કારકિર્દી અને વેપારમાં વિશેષ લાભદાયક સાબિત થશે. તમે તમારી મહેનત અને લગનનું મીઠું ફળ ચાખશો. તમારા પ્રયત્નો તમને વૃદ્ધિ અને પ્રગતિ તરફ ધકેલશે. કાર્યક્ષેત્રે નવા પ્રોજેક્ટ અથવા જવાબદારીઓ મળી શકે છે, જે તમારી ક્ષમતાઓને ઉજાગર કરશે. પરિવારના સભ્યો સાથે વધુ સંવાદ થવા માંગે છે અને આ સંવાદ તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. તેમની સાથે સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ અને આનંદ મળશે. આજના દિવસે તમારી ઉર્જાનું સકારાત્મક ઉપયોગ કરો. ભાગ્ય સંખ્યા છે નવ. આજનો શુભ રંગ છે લાલ, જે તમારી ઉર્જા અને સાહસને પ્રદર્શિત કરે છે. વૃષભ રાશિ બ અને ઉ. વૃષભ રાશિના પ્રિય મિત્રો, પ્રેમ જીવનમાં આજે નવા અને સુખદ પડાવ આવી શકે છે. તમારા સંબંધોમાં નવી ઉર્જાનો સંચાર થશે અને તમે તમારા પ્રિય પાત્ર સાથેના સંબંધોને વધુ ગાઢ બનાવવાનો પ્રયાસ કરશો. આજનો દિવસ ધર્મ અને દાન માટે અત્યંત અનુકૂળ છે. કોઈ ધાર્મિક કાર્યમાં ભાગ લેવો અથવા જરૂરિયાતમંદને મદદ કરવી તમને આત્મસંતોષ આપશે. નોકરી કરતા જાતકોને આજે નવી અને આશાસ્પદ તક મળી શકે છે, જે તમારા કરિયરને નવી દિશા આપશે. આ તકનો લાભ ઉઠાવવા માટે સજ્જ રહો. ભાગ્ય સંખ્યા છે છ. આજનો શુભ રંગ છે સફેદ, જે શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક છે. મિથુન રાશિ ક, છ ને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો માથાકૂટભર્યો થઈ શકે છે. શક્ય છે કે તમને નાના મોટા પડકારોનો સામનો કરવો પડી શકે. મિત્રો સાથે મતભેદ થવાની શક્યતા રહેલી છે, તેથી વાણી પર નિયંત્રણ રાખવું અને સમજદારીપૂર્વક વ્યવહાર કરવો હિતાવહ રહે છે. આવા સમયે ધૈર્ય અને શાંતિ જાળવવી અત્યંત મહત્વપૂર્ણ છે. કોઈ પણ ઉતાવળિયો નિર્ણય લેવાનું ટાળો. આજના દિવસે તમારા ખર્ચા પણ વધારે રહેશે, તેથી નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી ખાસ જરૂરી છે. આજનો ભાગ્ય સંખ્યા છે ચાર. શુભ રંગ છે લીલો, જે સંતુલન અને વૃદ્ધિ દર્શાવે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. કર્ક રાશિના પ્રિય દર્શકો, આજે તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ છવાઈ રહેશે. પારિવારિક મેળાવડા અથવા કોઈ શુભ પ્રસંગની શક્યતા રહેલી છે. ઘરમાં આનંદ લાવશે. લાંબા સમયથી ગુમાયેલા પૈસા પરત મળવાની પ્રબળ શક્યતા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ સુધારો થશે. વ્યવસાય કરતા જાતકો માટે બિઝનેસ પાર્ટનર સાથેની વાતચીત સુધારક રહેશે. કોઈ પણ ગેરસમજ દૂર થશે અને તમારા સંબંધોને વધુ મજબૂત બનશે.
આજનું ભાગ્ય સંખ્યા છે બે, તેમજ શુભ રંગ છે ચૂંદડી જેવો લાલ, જે શુભતા અને ઉત્સાહનું પ્રતીક રહે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ નવા યાત્રા કાર્યક્રમ બનવાની ક્ષમતા દર્શાવે છે, શક્યતા દર્શાવે છે. આ યાત્રા વ્યાવસાયિક અથવા અંગત હેતુસર હોઈ શકે છે અને તે તમારા માટે લાભદાયક સાબિત થશે. કાર્યક્ષેત્રે ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે, જે તમારા મનોબળમાં વધારો કરશે. તમારી મહેનત અને કાર્યનિષ્ઠાની કદર થશે. રોકાણ માટે સમય અત્યંત યોગ્ય છે. સમજી વિચારીને કરવામાં આવેલું રોકાણ તમને ભવિષ્યમાં સારો નફો આપી શકે છે. ભાગ્ય સંખ્યા છે એક અને શુભ રંગ છે પીળો, જે સકારાત્મકતા અને જ્ઞાનનું પ્રતીક રહે છે. કન્યા રાશિ પ ઠ અને હણ. કન્યા રાશિના પ્રિય મિત્રો, આજે તમને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળી શકે છે. આવા કાર્યક્રમો તમને માનસિક શાંતિ અને આનંદ આપશે. લાંબા સમયથી અટકેલા કામો આજે આગળ વધશે, જેનાથી તમને રાહતનો અનુભવ થશે. તમારી મહેનતનું ફળ મળવાનો સમય છે. માતા તરફથી લાભ મળવાની શક્યતા રહેલી છે, જે આર્થિક અથવા ભાવનાત્મક સ્વરૂપનો સ્વરૂપનો હોઈ શકે છે. તેમની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ભાગ્ય સંખ્યા છે પાંચ. શુભ રંગ છે વાદળી, જે શાંતિ અને સ્થિરતા દર્શાવે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજે આર્થિક રીતે દિવસ મજબૂત રહેશે. ધનલાભના યોગ બની રહ્યા છે અને તમારી આવકના સ્ત્રોતમાં વધારો થઈ શકે છે. જો કે ગુસ્સામાં આવીને કોઈ નિર્ણય ન લેવો કે અત્યંત મહત્વપૂર્ણ છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. વાણીમાં મધુરતા રાખશો તો સંબંધો સુધરશે અને તમારા કાર્યોમાં સફળતા મળશે. કોઈ પણ વિવાદથી શાંતિપૂર્વક ઉકેલવાનો પ્રયાસ કરો. ભાગ્ય સંખ્યા છે સાત. આજનો શુભ રંગ છે ગુલાબી, જે પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક રહે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. વૃશ્ચિક રાશિના પ્રિય દર્શકો, આજનો દિવસ નવા સંકલ્પ માટે શ્રેષ્ઠ છે. તમે કોઈ નવું કાર્ય કરવાનું અથવા કોઈ શુભ કાર્ય કરવાનો સંકલ્પ કરી શકો છો. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે પડકારોનો સામનો કરવા માટે સજ્જ થશો. સંતાન પાસેથી સારા સમાચાર મળશે, જે તમારા માટે ખુશી અને સંતોષ લાવશે. તેમની પ્રગતિ અથવા સફળતા તમને ગૌરવનો અનુભવ કરાવશે. આજનો ભાગ્ય સંખ્યા છે આઠ. આજનો શુભ રંગ છે જાંબલી, જે આધ્યાત્મિક અને શાહી ઠાઠ દર્શાવે છે. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનુરાશિના જાતકો માટે આજે કાર્યક્ષેત્રે મોટી તક મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. આ તક તમારા કરિયરને નવી ઊંચાઈઓ પર લઈ જશે, તેથી તેને ઓળખી અને તેનો સદુપયોગ કરો. નવા કામની શરૂઆત માટે આજનો દિવસ અત્યંત શુભ રહેલો છે. તમારા પિતાના આશીર્વાદથી તમને લાભ મળશે. તેમની સલાહ અને માર્ગદર્શન તમારા માટે અત્યંત મૂલ્યવાન સાબિત થશે. આશીર્વાદ અને સકારાત્મક ઉર્જા સાથે આગળ વધો.
આજનો ભાગ્ય સંખ્યા છે ત્રણ. આજનો શુભ રંગ છે નારંગી, જે ઉત્સાહ અને સર્જનાત્મકતાનું પ્રતીક છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. મકર રાશિના પ્રિય મિત્રો, આજે તમારી મહેનત પૂરું ફળ મળશે. તમારા પ્રયત્નો નિરર્થક નહીં જાય અને તમને સકારાત્મક પરિણામો જોવા મળશે. આજના દિવસે દાવ પેચો અને ઉલઝનોથી બચવું હિતાવહ રહે છે. કોઈ પણ પ્રકારના ષડયંત્ર અથવા ગેરસમજથી દૂર રહો. તમારા જીવનસાથી તરફથી પૂરો સાથ મળશે, જે તમને માનસિક શાંતિ અને હિંમત આપશે. તેમનો સહયોગ તમારા માટે બળ સમાન રહેશે. ભાગ્ય સંખ્યા છે છ. આજનો શુભ રંગ છે ગ્રે, જે સ્થિરતા અને વ્યવહારિકતા દર્શાવે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનું રોકાણ તમને ભવિષ્યમાં મોટો લાભ આપશે. નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક નિર્ણય લેવાથી ફાયદો થશે. મિત્ર વર્તુળમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમારા મિત્રો અને સામાજિક વર્તુળમાં તમારું સન્માન વધશે. આજે તમને નવા નેટવર્ક સાથે જોડાવાની તક મળશે, જે તમારા વ્યવસાય અથવા કારકિર્દી માટે ફાયદાકારક સાબિત થશે. નવા સંબંધો બાંધવામાં સંકોચ ન અનુભવશો. આજનો ભાગ્ય સંખ્યા છે પાંચ. આજનો શુભ રંગ છે આસમાની, જે શાંતિ અને વિસ્તરણનું પ્રતીક રહે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ અને ચ અને ઝ થ. મીન રાશિના પ્રિય દર્શકો, આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. જીવનની ઉલઝનો ઓછી થશે અને તમે હળવાશ અનુભવશો. પૌરાણિક સ્થાનની યાત્રા થવાની શક્યતા રહેલી છે. આ યાત્રા તમને આધ્યાત્મિક સંતોષ આપશે અને મન પ્રફુલ્લિત કરશે. ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવશો, જે તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં મદદરૂપ થશે. સકારાત્મક વિચારસરણી સાથે આગળ વધો. આજનો ભાગ્ય સંખ્યા છે બે. આજનો શુભ રંગ છે ચાંદી જેવો સફેદ, જે શુદ્ધતા અને શાંતિ દર્શાવે છે. પ્રિય દર્શક મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટમાં લખો જય શ્રી કૃષ્ણ. યાદ રાખો, ભવિષ્ય તમારા હાથમાં છે. આજથી સારા વિચારો અને સારા કર્મ શરૂ કરો. તમારા સકારાત્મક પ્રયાસો જ તમારા ભાગ્યનું નિર્માણ કરશે. જય માતાજી, જય ભોલેનાથ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર નવી અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.